સ્વાગત છે મિત્રો આપણા આજના આ વિડીયોમાં. મિત્રો મિત્રો આજે આપણે એક મહત્વપૂર્ણ અપડેટ ઉપર વાત કરવાના છે. મિત્રો, વીસમો હપ્તો જે આપણા ખાતાની અંદર આવે છે એમાં સૌથી મોટી અપડેટ મિત્રો આવી ગઈ છે. અપડેટ જે છે એ ઘણી બધી આવેલી છે, પણ તમારે ખાલી બે જ વસ્તુ મિત્રો કરવાની છે. જો તમારા ખાતામાં વીસમો હપ્તો તમારે જોતો હોય અથવા તમારે ખાતાની અંદર મિત્રો ઓગણીસમો હપ્તો ના આવેલો હોય તો તમારે આ બે વસ્તુ મિત્રો ખાસ કરીને ચેક કરવાની છે. જો તમે કદાચ ચૂકી જાઓ છો અને તારીખ હોઈ જશે મિત્રો તો તમને આ વીસમો હપ્તો મિત્રો નહીં મળે. મિત્રો વાત કરું, જો તમને ઓગણીસમો હપ્તો ના મળેલો હોય તો એ ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો તમને આ વખતે મિત્રો સાથે મળશે, પરંતુ આ બે વસ્તુ મિત્રો કરવાની જરૂર છે. હવે સૌથી પહેલાં તો આપણે એ સમજી લઈએ કે આ બે વસ્તુ છે કઈ. પહેલું તો મિત્રો ઈ કેવાયસી. ઘણા બધા ખેડૂતોને ઈ કેવાયસી લિંક તૂટી ગયેલી હતી, જેના કારણે મિત્રો એને પાછલા ત્રણથી અને ચાર હપ્તા મિત્રો નથી મળેલા. તમારે વેબસાઇટ ઉપર જવાનું છે, તમારું સ્ટેટસ ઈ કેવાયસીનું તમારે ફરીથી ચેક કરવાનું રહેશે મિત્રો. કેમ કે ઘણી વખત વેબસાઇટના ગ્લિચના લીધે કાં તો પછી આપણે આધાર કાર્ડ કે પેન કાર્ડ કે કોઈ પણ સરકારી કાગળમાં કાંઈ પણ ફેરફાર કરે છે, જેમ કે નામ છે, ફોન નંબર છે, એડ્રેસ છે, આ બધું જો તમે ફેરફાર કરેલું હોય તો તમારી જે ઈ કેવાયસીની લિંક છે મિત્રો એ તૂટી જાય છે. હવે તમારે આ પાછી ઈ કેવાયસી ચાલુ કરવાની રહેશે. પહેલી વસ્તુ તમારે આ એક જોઈ લેવાનું છે. ઘણી વખત વેબસાઇટના ગ્લિચના લીધે પણ આવું થાય છે, તો તમારે એકવાર વેબસાઇટ ચાલુ કરીને તમારે ઈ કેવાયસીનું સ્ટેટસ ચાલુ છે, સરખું છે કે નથી મિત્રો એ તમારે ખાસ આ વખતે જોવાનું રહેશે. બીજી વસ્તુની વાત કરું તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન આ વખતે હોવું મિત્રો ખર ખૂબ જ ખૂબ જ ખૂબ જ જરૂરિયાત છે. ઘણી વખત કેવું થાય ને, જે ફાર્મર્સ ના હોય એ પણ આ યોજનાઓનો ફાયદો લઈ જતા હોય છે, પરંતુ મિત્રો આ વખતે જે પણ ફાર્મર રજિસ્ટ્રેશનમાં ફાર્મર રજિસ્ટ્રેશન કરે છે એટલે કે એ સાબિત થઈ ગયું કે આ ખેડૂત જ છે. ઘણી વખત કેવું હોય કે જેમ મેં કીધું એમ, તો આ વખતે જો આ તમે સબમિટ કરો છો, જેમ કે નવી વેબસાઇટ આવી ગઈ છે, આ ખેડૂતની નવી વેબસાઇટ આવી ગઈ છે, એમાં તમે ફાર્મર રજિસ્ટ્રેશન આ બધું કરી લ્યો મિત્રો, એટલે કે તમે આ ઓફિશિયલી ફાર્મર રજિસ્ટ્રેશન કહેવાય છે, ફાર્મર તમે ઓફિશિયલી કહેવાઓ છો મિત્રો. તો આ બે વસ્તુ જે છે એ તમારે મિત્રો જોવાની છે. ત્રીજી વસ્તુ કે તમારે પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે એમાં તમારે જવાનું છે. એમાં તમે નીચે જાઓ એટલે કે બેનિફિશિયરી લિસ્ટ નામનો તમને મિત્રો ઓપ્શન જોવા મળે. હવે આ ઓપ્શન ઉપર મિત્રો તમે ક્લિક કરો એટલે કે તમારે ગામડાઓ તમારે સિલેક્ટ કરવાના ત્યાં તમને કહેશે. તમારા ગામડાઓ તમે સિલેક્ટ કરી લીધા અને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો તમે ક્લિક કરો છો એટલે કે તમારી પાસે એક લિસ્ટ આવી જશે. હવે આ લિસ્ટની અંદર મિત્રો જો તમારું નામ છે તો તમને હપ્તો મળી જશે, તમારે કશું જ કરવાની જરૂર નથી, ખાલી આ બે વસ્તુ તમારે મિત્રો જોવાની જરૂર છે. અને જો તમારી આ લિસ્ટની અંદર નામ ના હોય તો તમે પંચાયતની ઓફિસે જઈ શકો છો, કાં તો કોઈ પણ જે કાગળિયા કાઢતા હોય એની ઓફિસે જઈ અને તમારે આ મુદ્દો તેમને કહેવાનો છે, એટલે કે એ જે સાયબર કેફેવાળા હોય એ તમને આખું મિત્રો કરી દેશે. બીજી વસ્તુ કે આપણે પોતે કરીએ તો પણ થાય, પરંતુ જો તમે પંચાયતની ઓફિસે જાઓ કે ત્યાં કોઈ બીજી ઓફિસે જાઓ તો આપણે એને આંગળી ચીંધી શકીએ કે જો મેં આવું તમારી પાસે આવેલો અને આ વસ્તુ થઈ હતી, આવી બધી મેં વસ્તુ કરેલી અને મને આ વીસમો હપ્તો મિત્રો નથી મળેલો, એવું તમે એને કહી શકો. ગ્રામ પંચાયતે તમે જાઓ તો વધારે મિત્રો સારું રહે છે મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તો આટલી વસ્તુ તમે અત્યારે જ આ વિડીયોના પછી મિત્રો ચેક કરજો. ધન્યવાદ આપ સૌને મિત્રો, રામ રામ.